ઘણા બધાના મનની અંદર એક એવો વહેમ હોય છે કે મહારાજ, શનિવારના દિવસે કોઈ નવું વ્યવહારિક કર્મ ન કરાય, શનિવારના દિવસે કોઈ નવું વાહન ન ખરીદાય, શનિવારના દિવસે કોઈ વિશેષ જાત્રાએ ન જવાય. તો આવા અનેક અનેક પ્રકારના વહેમો લોકોના મનની અંદર હોય છે. પણ હું આજે તમને વિશ્વાસ અને શ્રદ્ધાની સાથે કહું છું કે કોઈ પણ કાર્ય શનિવારના દિવસે તમે કરો, એ કર્મ કરતા પહેલા તમે હાથની અંદર ભારતીય વેદલક્ષણા ગાયનું ઘી લઈ એને ચાટી ગૌ માતાને વંદન કરી અને પછી તમારા ગમે એવા કાર્ય માટે નીકળવું હોય, એ ગમે એ કાર્ય માટે તમે ભારતીય વેદલક્ષણા ગાયના ઘીને ચાટી એનો પ્રસાદ લઈ ગૌ માતાને વંદન કરી અને પછી એ કર્મ માટે નીકળો. હું વિશ્વાસની સાથે કહું છું, કદાચ તમે યુદ્ધ મેદાનમાં જશો તો યુદ્ધમાં કાળની ઉપર પણ તમારો વિજય થશે. તમારું ગમે એવું અમંગળ થવાનું હોય પણ ગૌ માતાને વંદન કરી ગાયના દૂધનો, ગાયના ઘીનો પ્રસાદ રૂપે ગ્રહણ કરી અને પછી નીકળશો તો એ અમંગળ પણ મંગળ બની જશે.